જય જોહાર. આજનો સવાર સવારનો નજારો રતન મહાલની તળેટીમાં આવેલું પાનમ ગામ અને એની બિલકુલ સામે એક પોઈન્ટ છે જેને આપણે જોઈ રહ્યા છે, જેનું નામ છે રૂહટ. આજે સવારે રાતના ચાર વાગ્યાથી વરસાદ પડી રહ્યો છે રતન મહાલ વિસ્તાર, પાનમ વિસ્તારની અંદર, અને ખૂબ સરસ જોરદાર રૂહટના મોજા ઉછળી રહ્યા છે, આપ જોઈ શકો છો.